જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સર્વને નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે આજે બીજા નોરતે મા બ્રહ્મચારિણીનું સ્વરૂપ લઈને હું આપની સમક્ષ આવ્યો છું. મા ભગવતીને બ્રહ્મચારિણી શા માટે કહેવામાં આવી? આપ આગલી કથામાં જોઈએ એ પ્રમાણે કે મા સતીએ પોતાના દેહનો ત્યાગ કર્યો પછી દક્ષ રાજાને ત્યાંથી એટલે વિદાય લીધા પછી પર્વતરાજ હિમાલયને ત્યાં પાર્વતી તરીકે જન્મે છે અને પાર્વતી તરીકે જન્મ્યા પછી નારદ દિવસ નારદજી એક દિવસ જ્યારે એટલે કે પર્વતરાજને ત્યાં આવે છે અને પાર્વતીનું ભાગ્ય જોવા માટે અહીંયા મેના કહે છે, ત્યારે તે તેના ભાગ્ય જુએ છે અને સામુદ્રિક શાસ્ત્રનું ખૂબ મોટું વર્ણન છે અહીંયા. અને એનો હાથ જોઈ અને મા ભગવતી શું કરશે તેના વિશે વાત કરે છે અને શિવજી સાથે તેમના લગ્ન થશે એ પણ વાત કરે છે. તો અહીંયા માતાજી ને પણ એવું થઈ જાય છે કે મારે હવે માત્ર ને માત્ર શિવને પ્રાપ્ત કરવા છે અને શિવને પ્રાપ્ત કરવા માટે મોટી તપસ્યા કરવા માટે નીકળી જાય છે. પોતાની સખીને સાથે લઈ અને જંગલમાં જઈ અને શિવજીનું ઘોર તપ કરે છે અને આ તપની અંદર ત્રણ હજાર વર્ષ સુધી તે ફળાહાર કરે છે. પછી સો વર્ષ સુધી તે પારણા, બસો વર્ષ સુધી પારણા ખાઈને રહે છે અને સો વર્ષ સુધી માત્ર ને માત્ર જળ ઉપર રહે છે. ઘોર તપસ્યા કર્યા પછી શિવજી તેની પર પ્રસન્ન થાય છે. પેલા જો તે સપ્ત ઋષિને એની પરીક્ષા કરવા માટે મોકલે છે, પછી સ્વયં શિવજી એની પરીક્ષા કરે છે અને અંતે મા પાર્વતી સાથે તે લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય છે. તો અહીંયા અઘ એટલે કે મા પાર્વતીએ છીએ જે તપસ્યા કરી, બ્રહ્મચારિણી, બ્રહ્મનું આચરણ કરનાર, બ્રહ્મ કહેતા તપ અને તપનું આચરણ કરનાર, જેને તપનું આચર્ય આચરણ કર્યું કે જેના જેવું અત્યાર સુધી કોઈ તપનું આચરણ નહોતું કર્યું, આથી કરીને માનું નામ બ્રહ્મચારિણી પડ્યું હતું. અને બ્રહ્મચારિણી માતા બીજે દિવસે એના જાપ કરવાથી, એનું અનુષ્ઠાન કરવાથી માનવ દુર્ગાની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને મનુષ્ય પોતાની સર્વ સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકે છે. અહીંયા ઘણા એવા સવાલો આવ્યા કે આના માટેનો બીજ મંત્ર કયો? તો બ્રહ્મચારિણી માટેનો બીજ મંત્ર એક તો આપ જે મંત્ર મૂળ મંત્ર છે કે ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાએ વિચે, આ મંત્ર અવશ્ય લઈ શકો છો. સાથે સાથે અહીંયા એક સવાલ એવો પણ આવ્યો હતો કે દાદા, અમારે આપે કીધું એ પ્રમાણે મંત્ર તો બરાબર છે, પણ માળા અમારે કેટલી કરવી જોઈએ? એક માળા કરીએ, અગિયાર માળા કરીએ કે કેટલી માળા અમે કરી શકીએ? તો યથાશક્તિ માળા કરવી જોઈએ, પરંતુ આપે ઓછામાં ઓછી એકસો આઠ નામના જાપ કરવા જોઈએ. સાથે માતાજીનો એક મંત્ર છે ઓમ એમ ઓમ રીમ શ્રીમ અંબિકાએ નમઃ, પછી ઓમ એમ રીમ ક્લીમ બ્રહ્મચારિણી માતાએ નમઃ. આ મંત્રનો જાપ આપણે અવશ્ય કરવો જોઈએ. આ બીજા નોરતે માં બ્રહ્મચારિણીની આપની પર કૃપા વરસે એ શુભકામના સાથે હજી પછી પણ જે કાંઈ નોરતાઓ છે એના માનવ સ્વરૂપની અંદર જે જે કાંઈ કથા છે, જે કથા આખી કહેવા જેવી હશે હું અવશ્ય કહીશ. હજી સુધી મારી YouTube channel doctor Ajay Pandya ને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, સાથે સાથે મારી આ ચેનલ ખૂબ પ્રચલિત થઈ ગઈ છે અને મોનેટાઈઝ પણ વર્ષોથી થઈ ગઈ છે. આથી કરી મારી નવી ચેનલ જે છે સચ કે સાથ ચલો, એને પણ આપ સબસ્ક્રાઈબ કરો અને એની અંદર પણ હું અમુક કથાઓ અને અમુક જે રાજકીય બાબતોના જે કંઈ અમુક વીડિયો છે એની અંદર પણ અવશ્ય મૂકું છું. આથી કરી અને મારી નવી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને શક્ય હોય તેટલો આ વિડીયોને શેર કરજો, જેથી કરી માના રૂપ વિશે અનેક લોકો પણ જાણી શકે. આપ સર્વનું કલ્યાણ થાય, મા જગદંબા આપની ઉપર આશીર્વાદ આશીર્વાદ વરસાવે તેવી શુભકામના. જય માતાજી.